તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ, જય સંવિધાન. તો મિત્રો, આજે આપણે વિડીયોની અંદર વાત કરવાની છે જે વ્યક્તિએ એ સમાજને એવા શબ્દ, એ સમાજ વિશે એવા શબ્દ બોલીને સમાજને આખો અપમાનિત કરી દીધો છે. એ સમાજની મિત્રો વસ્તીની વાત કરીએ ને તો ભારતમાં સૌથી વધારે જેમની વસ્તી છે એવો આપણો કોળી સમાજ, સમસ્ત કોળી સમાજ, એમાં તળપદા, સવાળિયા, ઘેડિયા, સમસ્ત કોળી સમાજ. મિત્રો, આમ વાત કરીએ તો જે ગુજરાત રાજ્યના કેબિનેટ કક્ષાના કેબિનેટ કક્ષાના મંત્રી, એટલે કેબિનેટ કક્ષાના મંત્રી આમ જોઈએ ને તો અંદાજિત સાતથી આઠ મંત્રી કેબિનેટ કક્ષાના હોય, પછી રાજ્ય કક્ષાના હોય. તો કેબિનેટ કક્ષાના જે મંત્રી હોય એનું રાજ્ય કક્ષાના મંત્રી હોય એની કરતાં પણ ઊંચું સ્થાન હોય મુખ્યમંત્રી પછીનું. તો મિત્રો, એવું મોટું જેનું સ્થાન છે અને એને જે હોદ્દો આપેલો છે એ પણ ખૂબ અગત્યનો, નાણાં વિભાગ, ઉર્જા વિભાગ અને પેટ્રોકેમિકલ વિભાગના જે કેબિનેટ કક્ષાના મંત્રી એવા કનુભાઈ દેસાઈએ જે કોળી સમાજ વિરુદ્ધ કેવું બોલ્યા છે. અને મિત્રો, એવું એ બોલ્યા કે કોળિયા કૂટાય અને ઢોળિયા છૂટાય, પછી કોળિયા એટલે કોળી, એવી રીતે પાછા એના પોતે જ તે સોખવેટ કરે છે. એ પણ મિત્રો આ બધુંય મોટી ન્યૂઝની ચેનલો છે, બધી મોટી ચેનલો, એમાં મિત્રો વ્યવસ્થિત મિત્રો ચોખ્ખા અવાજ સાથે મિત્રો એ બોલ્યા. એ આખો વિડીયો મિત્રો મેં જોયો, પછી મિત્રો આ શરૂઆત કરી મેં બન બનાવવાની. એટલે મિત્રો એને એવું કીધું, એનો મતલબ આપણે એવો થાય છે કે આપણે હાવ હાવ નિમ્ન કક્ષાને એને બતાવ્યા એ શબ્દ દ્વારા, એવું એ શબ્દ વાપરીને. એટલે મિત્રો હવે જાગવાનો સમય આવી ગયો છે, કારણ કે અત્યારે આવું આખા સમાજની વિરોધ એને એવું એવું બોલ્યા, માત્ર ને માત્ર કોઈક વ્યક્તિ હોય પર્સનલી એનું નામ લઈને બોલ્યા હોય તો તો વાત આપણે અલગ છે, પરંતુ આખા સમાજ અને એ સમાજની અને દોઢસો કરોડમાં સૌથી વધારે જે સમાજની વસ્તી છે એ સમાજની, અને એ સમાજ ધારે તો મુખ્યમંત્રી બનાવી શકે છે અને મુખ્યમંત્રીને પદ ઉપરથી હટાવી શકે છે. વડાપ્રધાન એ સમાજ બનાવી શકે ને વડાપ્રધાન ધારે તો વડાપ્રધાને ન પણ છૂટીને લાવી શકે. એવો મોટો સમાજ અને એ સમાજ, અને મિત્રો સમાજ સર્વશ્રેષ્ઠ કહીને બધાય સમાજ સર્વશ્રેષ્ઠ જ છે, પરંતુ કોળી સમાજે પણ ખૂબ એટલે ખૂબ મહેનતુ સમાજ આપણો અને રાષ્ટ્ર માટે ખૂબ એટલે ખૂબ એને બલિદાન આપ્યા છે. આઝાદી પહેલાં, આઝાદી પછી અને વર્તમાનમાં પણ ખૂબ એટલે ખૂબ રાષ્ટ્ર માટે ખૂબ સારું એવું કાર્ય બધાય સમાજ એક સારું જ કાર્ય કરે છે અને આપણા સમાજનું પણ ખૂબ લોકો બધાય હોય તે સારું કાર્ય કરે છે રાષ્ટ્ર માટે. તો મિત્રો, જેની એટલી બધી વસ્તી હોય આપણા સમાજની, અને મિત્રો હવે જે આ ભાષણ કર્યું છે એની પાછળ બંધારણની દ્રષ્ટિએ કાર્યવાહી થવી જોઈએ. અને બીજા નંબરમાં વાત એ કે આપણા સમાજના તમામ કલાકારો, પછી સોશિયલ મીડિયામાં જેમનું આગવું સ્થાન હોય એ તમામ, કારણ કે અત્યારે જે થયું છે એ સોશિયલ મીડિયા મારફતે અલગ અલગ પ્રકારની મોટી મોટી ન્યૂઝની ચેનલો છે, એના થકી આપણા સુધી આ આપણા સમાજ વિશે આવું બોલ્યા એ પહોંચ્યું છે. તો સોશિયલ મીડિયામાં જે કોઈ પણ વ્યક્તિઓ એક્ટિવ હોય તે તમે તમામ વ્યક્તિને મારું કહેવાનું એમ કે એ તમામ વ્યક્તિ બોલો કે આવું આપણા સમાજ વિશે એને બોલ્યા જ તે કેમ, આવું ન બોલવું જોઈએ એમ. અને પોત આમ કહીએ ને તો તમામ વ્યક્તિ જે સોશિયલ મીડિયા સાથે એટલા બધા આમ સોશિયલ મીડિયામાં જેમનું નામ બોલે છે બહુ આગળ પડતું, એ સિવાયના તમામ વ્યક્તિ હોય જેની પાસે સ્માર્ટફોન હોય એ તમામ કેમેરાવાળો કહીને ટૂંકમાં કેમેરાવાળો ફોન જ જોવે. તો કેમેરાવાળો ફોન હોય તો એમાં તમને તમારી જે તમે શબ્દમાં બોલી શકો, તમે આપણે ઝાઝું નહીં તો કાંઈ નહીં, ત્રીસ સેકન્ડનું તો હરેક વ્યક્તિ બોલી શકે. તો તમામ વ્યક્તિ આપણા સમાજના છે એ તો બોલવું જ જોઈએ અને પોતાના વોટ્સઅપ સ્ટેટસમાં મેં કે, ઇન્સ્ટાગ્રામમાં મેં કે, યુટ્યુબમાં મેં કે, ફેસબુકમાં મેં કે, કારણ કે પોતે અત્યારે તમામ સમાજને બોલવાની ખાસ આવશ્યકતા છે. તો મિત્રો, આપણે રાજ્યમાં ખાસ વાત એ એક એ વાત પણ એક એ છે કે સાત તારીખે આપણે મતદાન કરવા જવાનું છે. તો મતદાન કરતી વખતે એક વાત ખાસ ધ્યાન દોરવા જેવી એ છે કે આજે લોકસભામાં જે ઉમેદવારો ઊભા રહ્યા છે એ ઉમેદવારો વિશે તમે ખાસ મતદાન દેવા ગયા પહેલાં તમે વિચારજો કેટલો એની પાસે એજ્યુકેશન છે, કેટલું નોલેજ છે. અને એજ્યુકેશનની સાથે એજ્યુકેશન કરતાં પણ આપણે ખાસ એટલે ખાસ એક ધ્યાનમાં લેવો લેવા જેવો મુદ્દો એ કે એ બધાય જે આવ્યા છે, મતલબમાં જે વ્યક્તિએ ફોર્મ ભરેલું છે અને આપણે એને મત દેવા જવાનું છે, તો ભાજપ, કોંગ્રેસ કે અપક્ષ ગમે એ, તો આપણે કહીને શિક્ષણ સાથે એક એ વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે એ ડાયરેક્ટે ડાયરેક્ટ લોકસભાની લડવા નહીં આવ્યો હોય ચૂંટણીમાં, મતલબમાં લોકસભાની તરીકે ડાયરેક્ટ એને ઉમે ડાયરેક્ટ ઉમેદવારી નોંધાવી નહીં હોય. એ પહેલાં પણ એ કંઈક નાની મોટી જે ક્ષેત્રમાં તે ચૂંટાણા છે, આ તે ગમે એ રીતે હશે, પછી જ તે આવી મતલબમાં આ લોકસભાની આપણે એમ કહે ને મોટી સાદી ભાષા મોટી ચૂંટણીમાં ફોર્મ ભર્યું છે. તો આપણે એ અગાઉ જે ક્ષેત્રમાં એ હતા તો એના જે એ સમયે જે એ ફરજ બજાવતા હતા એ તે એની ફરજ જોવાની છે, એના કેવા કાર્યો છે, એને કેવી જન આમ લોકોની રાષ્ટ્ર માટે કેવું એનું કાર્ય છે, કેવું યોગદાન છે, શું એને ભ્રષ્ટાચાર કર્યું ભ્રષ્ટાચાર કર્યો હતો કે નથી કર્યો, એ બધુંય એ ખાસ બાબત જોવાની છે કે લોકોના હિતમાં એને કેવા કાર્ય કરેલા છે. જો રાષ્ટ્ર માટે એને સારું કોઈ પણ પાર્ટીના વ્યક્તિ હોય, રાષ્ટ્ર માટે જેને સારું કામ કર્યું હોય અને શિક્ષણ પણ એની પાસે હાસું હોય અને એમ કહે ને આપણે તો એવા વ્યક્તિ જે ઉમેદવાર હોય એને જ તે આપણે ચૂંટીને લાવવા જોઈએ, એ પણ ખાસ ધ્યાનમાં દોરવું જોઈએ. ગમે ત્યારે ડિબેટમાં બોલાવે એટલે મતલબમાં ગમે ત્યારે ઊભા રહેવા એને કહે ગમે એ વ્યક્તિ સાથે, તો લોકસભાના સદસ્ય એટલે ખૂબ એટલે ખૂબ મોટું સ્થાન કહેવાય, એટલે એની સામે ગમે એ વ્યક્તિ સાથે બોલીએ કે એમ. લોકસભાનું સત્ર શરૂ હોય ને ત્યારે કેબિનેટ કક્ષાના મંત્રીને અથવા રાજ્ય કક્ષાના મંત્રીને જે કાંઈ સવાલ કરવા હોય ને, આપણે જે જે વિસ્તારમાં એ વ્યક્તિ હોય એને એ વિસ્તારના વિકાસના કાર્યની તેમજ અન્ય રીતે રજૂઆત કરવી હોય તો ધડ ધડ લોકસભામાં જ્યારે સત્ર શરૂ હોય ત્યારે બોલીએ કે એવા વ્યક્તિને જ તે છૂટજો, નહીં કે હાવ બેસી અને સત્ર પૂરું થઈ જાય તો આમને વહી આવે એવા. એટલે મિત્રો આમ જોઈએ તો એજ્યુકેશન એના પહેલાં કરેલા જે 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 સત્તામાં હોય, ઉમેદવારી લોકસભામાં ન નોંધાઈ હોય, પહેલાં જે અન્ય અન્ય અલગ અલગ ક્ષેત્રમાં તો હોય તો જ તે લોકસભાની લડતા હોય ચૂંટણી, તો એ એના કાર્યો, એજ્યુકેશન એ બધું ખાસ ધ્યાને રાખવા જેવું છે. કારણ કે મિત્રો આપણે સારા ઉમેદવારોને લાવવા કહીને આમ રાષ્ટ્રના હિતમાં જેને એમ એના જુસ્સો હોય છે કે મારે રાષ્ટ્રનું સારું કાર્ય કરવા માટે જ મારે ચૂંટાઈને આવવું છે, લોકોના પ્રશ્નો સાંભળવા, લોકોની અલગ અલગ જે પડતી મુશ્કેલી છે એ, અને ખાસ વાત તો એ કે મારા દેશના ખેડૂતોને પ્રથમ મારા દિલમાં સ્થાન આપવું છું, એવા વ્યક્તિને જ તે ચૂંટીને લાવજો. કારણ કે આપણા દેશમાં આપણો દેશ કે ને એ કૃષિ પ્રધાન છે અને આપણા દેશમાં સૌથી આગળ પડતું આમ કહે ને સ્થાન, આગળ પડતું સ્થાન તો એ આર્મીવાળા, ઇન્ડિયન આર્મી, પછી એમ કહે ને ખેડૂતો, એ લોકોનું આગળ પડતું સ્થાન કહેવાય. કારણ કે આર્મી છે તો દેશ સુરક્ષિત છે, ખેડૂતો છે તો આપણે ખાઈએ કે ઘેરે બેસીને જે કાંઈ આપણે ત્રણ ટાઈમ, બે ટાઈમ, સવાર સાંજ ને સવારમાં નાસ્તો જે કાંઈ જે પ્રમાણે જે લોકો કરતા હોય એ પ્રમાણે એ બધું આપણે ખેડૂતો છે તો જ તે શક્ય છે. ખેતરમાંથી અનાજ પાકીને આવે અને એ બધું દળાઈને આને તેની આખી પ્રોસેસ થાય, એ તો આપણે વર્ણવી એટલી બધી મુશ્કેલ છે, પરંતુ એ બધું ખેડૂતો છે તો જ તે શક્ય છે આપણું જીવન, અને આર્મી છે તો જ તે આપણે દેશ આખો સુરક્ષિત છે. એવી રીતે મિત્રો ખેડૂતોના હરેક પ્રશ્નો બધી માર્કેટિંગ યાર્ડમાં જઈ અને કહીને એ રીતે ત્યાં મહિનામાં એક વખત હાજરી આપી અને ખેડૂતોના તમામ પ્રશ્નો સાંભળી કે એવા જ તે વ્યક્તિને લાવજો, એવા જ વ્યક્તિને મતલબમાં ચૂંટીને લાવવાના છે, એવા જ વ્યક્તિને મત આપજો. તો મિત્રો આ બધી આપણે બાબતો ખાસ ધ્યાને દોરવા જેવી છે, કારણ કે જો એક વખત ચૂંટાઈ જશે પછી મિત્રો એ કાંઈ થવાનું નથી. એટલે આપણે ખાસ આપણને થોડું ઘણું જ્ઞાન હોય ને તો આપણે આપણા ઘરના, ધારો કે બધાએ ગ્રેજ્યુએટ ન હોય, ગ્રેજ્યુએશન બધાએ ન પૂરું કરેલું હોય, બધાએ માસ્ટર ન હોય, બધા એસએસસી પાસ ન હોય, એટલે મતલબમાં એમ અભણ પણ હોય આપણા ઘરમાં, આપણો પરિવાર હોય એમાં. તો મિત્રો બધાને બેહીને પહેલાં એક વખત મત દેવા જાવ પહેલાં બધાએ વિચારવું કે હું કોઈ ખોટા ઉમેદવારોને મત ન જાય. એવી રીતે આપણા ખેડૂતો, આર્મી અને મેં કીધું એમ બધાયનું અને મજૂર વર્ગના તમામ વ્યક્તિનું. મિત્રો મજૂર વર્ગને પડતી મુશ્કેલી હોય આમ કહીએ ને તો આખા એના જે કાંઈ વિસ્તાર હોય એ બધા વિસ્તારની જે કાંઈ સમસ્યા હોય એનું એ સાંભળી અને એનું નિરાકરણ લાવી શકે એવા વ્યક્તિ હોય એને જ તે આપણે મત આપી અને લાવવા જોઈએ. તો મિત્રો આપણે અંતમાં તો બીજું તો કાંઈ નહીં કહું, પણ જે આપણા સમાજ વિશે, ગુજરાતનો નહીં પરંતુ ભારતનો સૌથી મોટામાં મોટો સમાજ વિશે આવું, એને વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટામાં મોટો સમાજ, અને એ સમાજ જે ધારે એને મુખ્યમંત્રી બનાવીએ કે મુખ્યમંત્રી પદ ઉપર હટાવી પણ શકે, એ કઈ રીતે? તો એ મતદાન કરીએ. અને કેમ કે અત્યારે લોકશાહી આપણો દેશ છે તો એવી રીતે મતદાન કરીએ. અને મિત્રો સૌથી વધારે કહીને તો ગુજરાત નહીં પરંતુ આખા ભારત દેશમાં વસ્તીની દ્રષ્ટિએ સૌથી વધારે વસ્તી હોય તો કોળી સમાજની છે, સમસ્ત કોળી સમાજની. તો મિત્રો અલગ રાજ્યમાં અલગ અલગ રાજ્ય છે આપણા, તો અલગ અલગ રાજ્યમાં અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારે કોળી સમાજને આપણે ધારો કે ગુજરાતમાં છે તો ગુજરાતમાં કોળી સમાજ, અલગ બીજું રાજ્ય હોય મહારાષ્ટ્રમાં તો એના અલગ રીતે આપને મતલબ નામના મળી હોય. તો એ મિત્રો આખા ભારત દેશમાં ખૂબ એટલે ખૂબ આપણી સૌથી વધારે વસ્તી છે. તો હવે અંતમાં તો કાંઈ નહીં કહેવું, પણ એટલું કહી દઉં કે આપણા તમામ સમાજના જે લોકો છે એ સોશિયલ મીડિયા મારફતે આ વાતને રજૂ કરો. અને ખાસ વાત તો એ કે શક્તિસિંહજી ગોહિલનો આપણે ખાસ એટલે ખાસ આભાર માનવો જોઈએ, કારણ કે આપણા સમાજના હિત માટે એને સ્ટેજ ઉપર જઈ અને ખાસ એટલે ખાસ આપણા સમાજના હિતમાં જેને રજૂઆત કરી, એટલે આપણે શક્તિસિંહજી ગોહિલનો તો ખાસ એટલે ખાસ આભાર માનવો જોઈએ. તો મિત્રો અંતમાં એટલું જ કહી દઉં કે અત્યારે એકતા બતાવવાની ખાસ જરૂરિયાત છે, કારણ કે અત્યારે જાગૃત નહીં થઈ તો આવનારા સમયમાં કોઈ પણ સમાજને અપમાનિત કરશે. માટે અત્યારે જ તે જાગવાની ખાસ જરૂરિયાત છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક અન્ય મિત્રો સુધી પહોંચાડજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.